ઉભા રહો ભાઈ, પેલા કડવા બાન કર. કડવા પેલો ના ગાલે નહીં કરવો. Happy Holi.
Happy Holi.
આવું નતું કરવાનું.
હેપી હોલી કરવા આયા તો.
હેપી હોલી.
હેપી હોલી.
પેલા ભાઈ જમવા
શાક નહીં હમણાં અમારા શાક.
શાક
શાકમાં કલર આપીને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે હોળી. હું ને મારો દીકરો તો હોળી રમી રહ્યા છીએ. જો અમારી એક ફ્રેન્ડ એવા આવીને મને હોળી કલર કરીને નહીં સીધા કા હે ને સીધા સીધા આવી જા. અમારે સીધા અમે બે હોળી રમી છે. સીધા ભાઈને તો આખું માથું ભરી દીધું છે જો ને. તો મિત્રો, બને રહેજો અમારા વ્લોગમાં. મિત્રો, હજુ તો આપણે મોઢું ધોઈને ચા નાસ્તો કરવા બેઠા ને જો અમારી બેન પડી સામે આ બાજુમાં દેખાતું નહીં.
ખાલી ફોટો પાડ દે ને એ વિડીયો.
લે જો અમાર દીકુ હેપી હોલી કરવા આવી છે.
લે તું પકડ.
જો આપણે તો જો હેપી હોલી.
હેપી હોલી.
મને તો લગા દે, મસ્ત લાગે આ કલર. પૂજાને હેપી હોલી.
હાથે જ લગાવો લગા દે.
મારા છોકરાને કેવું કરી હતી ગુએ જો.
લે લગાય.
આ નાના નાના બચ્ચાઓની હોળી. સીધા એટલે ખવાડી ના જાય મારો છોકરો.
જો જો માં દીકુ જો લગાવે. તું લગાય સીધા બુનને લગાય, દીદીને લગાય, દીદીને લગાય.
ના સીધા તો આખી પાડશે હેઠી પેલી ડીશ ઊંધી પાડશે. બસ બસ, હવે ના લગાવે, હેડો જા દે, ચાલશે. હેપી હોલી બધા મિત્રોને. તો આજે હેપી હોલી. અલી બધું બગાડશે.
ગોળી ભલે બગાડે. જેમ કરે.
મારા ભાઈ વિપુલભાઈ જો કેવી હોળી રમ્યા હે અત્યારે. અત્યારમાં તો હોળી રમ્યા વિપુલભાઈ. તો તમારે તો રજા હશે ને આજ તો? હા, હમણાં રમીએ મોડા કોમ બમ પાલીન પછી. જો સોનલ બને ધૂળેટી રમે. સીધા ને હેપી હોલી કરવા આયા હી. હેપી હોલી. અમારા સોનલ બેન હેપી હોલી કરવા આયા હે. જો અમારે તો કલર કલર મેં કલર કરે, હજુ તો કોમે કશું કર્યું નહીં. હેપી હોલી. આપણા કલર લાયા નહીં, જેમ કે આપણે વાઘબા રમવા દેતા નહીં. આ તો વાઘબા સર નહીં ને એટલે નહીં રમવા દેતા. લા તો મિત્રો, બધાને હેપી હોલી. આપણે કડવા ભાઈ હે હોલી કલર કરવા. લો તમે કલર કર. ઉભા રહો ભાઈ, પેલા કડવા ભાઈ કલર કડવા ભાઈ લો. ના ગાલે નહીં કરવો. Happy Holi.
Happy Holi.
આવું નતું કરવાનું.
હેપી હોલી કરવા આયા તો.
હેપી હોલી.
પેલા ભાઈ જમવા
શાક નહીં હમણાં અમારા શાક.
શાક
શાક.
શાકમાં કલર આવશે નકર બહાર આવતો રહો.
લે હેજો.
કડા ભાઈ, હેપી
કે વાઘુબા હેડો પાછો.
આયા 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 આયા.
હોલી. દિનભા
જલ્દી આય.
આયા આયા, હાથ ધોઈને આવો.
કાળો ડોમનો કલર લાયા હમણાં તો હેડો
બહાર નીકળો, હું
અલે
વાઘુબા.
વાંચીને જતો રે હું.
આ તો જુઠ્ઠું બનાવી ગયા.
કડા બાપા છોકરો ઊંઘ્યો અત્યારમાં એટલે કચરા પોતા નહીં કર્યા હવે.
અંદર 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 ખરાબ થાય. અંદર અંદર ખરાબ.
કચરા પોતા બધાને નહીં કર્યા કાલે.
બહાર નીકળ, હજી હજી કહું છું હો. હજી કહું બહાર નીકળ તું.
પેલા પાછળ લો, પાછળ કડવા પાન લો.
હજી કહું બહાર નીકળ.
પાછળ લઈ છે.
બહાર નીકળો, હું કે નેચે પોણી વેળું. નેચે પોણી વેળું, બહાર નીકળ.
બોલાયા તો
બહાર નીકળ.
હું તો જઈ નહીં બજાર.
પાછળ પોણી વેળ્યો હું, સાચું કહું, પોણી વેળે હું.
રમવા દેતા નહીં. પેલી વખતે દરવાજો બંધ કરી દીધો હતો. અત્યારે બંધ કર્યા તો બી હાલ જ આવ્યું છે.
બહાર નીકળ.
વિક્રમભાઈ વતન આવી ગયા. હા. ઉભા રહો, હવે આવી ગયો.
ના ના.
પણ કારણ કે હું પોણી વેળું નેચે.
તો મિત્રો, આપણે કડવા ધૂળેટી રમવાનું ઓળખાતા નહીં.
વાઘોબા અંતે ગયો છો મારાથી નાઈ ગયો છું, અંતે નાઈ ગયો છું મને પણ મને.
કડવા હાથ ભાગી જાય પણ તોય ધૂળેટી રમવા આયા ને વાઘુબા અંદર થઈ ગયા.
હા, વર્ષમાં એક વાર નીકળ, એક વાર
વાઘબા ને
લો.
નીકળે લે તમે લગાડ.
અને આ છોકરી આવી ગયા હે.
શાસ્ત્ર કરીને જતો રહો.
થોડું ઓઇલ લઈ લો. એ વાઘબા
ઘર બગાડશે એના કરતા નેકરો.
ના ના,
નેકળો નેકળો વાઘબા.
અલ્યા મારા વધારે
શાસ્ત્ર કરવાનું કોઈ ઓઇલ નહીં.
ખાલી આ મસ્ત કલર બા. આ કલર મસ્ત.
મારું ઘર બગાડ્યું.
હવે આ કલર હારો મસ્ત પોપટી.
અરે મારા ભાઈ,
પોપટ કલર.
ઉપર
પોપટ કલર.
હેપી હોલી.
હેપી હોલી. તું શાક વઘારું મારા ભાઈ. લાવ તું ઊભો ભાઈ.
લો, તમે તો કલર લાયા નહીં, કલર લાયા નહીં તમે.
હેપી હોળી.
ના લો, મને જ પેલી રવિ ના આલે હે.
અને બાકી હોય બાકી હોય તો કરવું પડે.
અરે અરે અરે, જો બાકી હે ભાઈ, હવે બાકી હે.
જાઓ જાઓ.
હા ના તું જો થયો નહીં નાટક વાળો.
હેપી હોલી. અલ્યા, મારું ઘર બગડ્યું,
બસ.
ઘર બગડ્યું ઘર.
આ તો દાડો તો આજનો દિવસ તો ખુશીનો માહોલ છે, એટલે ઘર બગડે કે કશું જ ના, આજે મજા આવે, મોજ કરવાની આજે.
એટલે મેં કચરા પોતું જ નહીં કર્યું હજુ સુધી.
બાકી
એવું છે.
હજી એક તો બાકી આવે.
પકડ.
હું મેન
વિક્રમભાઈ બાર, અમા ભાઈ બાર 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 બાર.
મારા આઢો રહી ગયો પણ મારા આઢો રહી ગયો.
હું બાકી વાગા.
વિક્રમભાઈ બાર બાર પણ.
અરે હું બાકી વાગા, હું યાર મેન માણસ બાકી હોય, મારું કઈ નહીં તું મોનો.
એ માતાનું ઊંધું હતું.
હા, મારું ઘર જોતા કેવું થઈ ગયું, શું બગાડ્યું?
એ પકડીને ડોલમાં નાખજો.
હાલો આવું છે.
અલ્યા ભાઈ,
અરે હે, માથામાં નાખો.
માથા ના હોય વિક્રમભાઈ, મારે સ્ટ્રેટ વાળ કરાયેલા હે. આવું ના હોય, મારા વાળ બગડી ગયા.
એ બધું હાથ હાથ જાય છે, હાથ હાથ જાય છે, હાથ જાય એવું નહીં, જોઈ લે.
તમે બે જણ
હાથ જાય એવું છે.
આવું હોય, આવું હોય.
હજુ બાકી રાખે થોડું
હા, મને નહીં
લે પકડજો ફોન.
થોડું.
ઉભા રહો, તમામ કરવાનું બાકી છે.
નહીં હજી, નહીં હજી તો
એ તાર ના કરવાનું હોય.
આજના દાડો આજના દાડો બસ બસ બસ.
ઓ બરાબર બરાબર, એનું પહેલો આવે.
ના મસ્ત સોપડિયાનો હાબુ
તો દુશ્મન નહીં કરાય.
બૈરું પેલું આવે.
દુશ્મન પહેલા જ છો. એટલે
મને તો અત્યારે નહીં લુગડો પહેરીને ચા પીતો તો આવી ગયો માળો, તે ચાય ના પીવા દીધો મને તો
ચલો મિત્રો.
હા, બરોબર.
ધૂળેટી ખાલી કલરથી
થોડા લેતા બીજું આપણે થઈ રહ્યું છે, લેતા.
કઈ કહી દેજો મિત્રો.
તો મિત્રો, હેપી ધૂળેટી, હેપી હોળી.
કલરથી ન જ રમજો.
હા, કલરથી રમજો અને ખૂબ પ્રગતિ કરજો ને મોજ જલસા કરજો અને જિંદગીમાં લડ્યા બળ્યા હોય તો બધા ભેગા થઈ જજો અને પોતાનો સંબંધ સાચવજો અને કોઈ ખોટું લગાડતા નહીં. લિયો મેરા મેં રીતે મેરા રમજો. હેપી ધૂળેટી, જય માતા.
પેલા પાછા આયા કરવા પા સુરોય રમે.
મારી ભૂલને તો
દિન બા બગડી ગઈ. ઓ ધૂળેટી રમાય છે અમારે.
લે આપણો.
બાર હેડો બાર.
એટલે અરે તું એની સોમો.
એ દિન બધું લઈ આવજે. તું લઈ આવજે. તું લઈ આવજે.
આજે અમારે સોસાયટીનું જો માહોલ, બધા ધૂળેટી રમ્યા. મારે તો માથું ભરી કાઢી વિક્રમ ભાઈએ. આ જોજે અલી, આ વિક્રમ ભાઈએ મારું માથું ભરી કાઢ્યું. આ પૂજા કોરી ફરા હા, કપડા ધોયા.
મારા હજી જવાનું માટે.
મારો રંગ લગાડું હોય નાક ઉપરથી લઈ. હેપી હોલી દીગુ.
હેપી હોળી કે દીદી.
બોલો બોલો. હારું લો અડો મિત્રો, આપણે જમવાનું બનાવી દીધું જમવાનું?
ના, હજુ હવે બકા.
હારું અડો તો મિત્રો, બને રહેજો બ્લોગમાં.